1.5 કલાકનો તાંડવ ચાલ્યો. પીઆઈ ક્યાં? સાહેબ, તમે જોઈ શકો છો, અહીંયા એક્ઝેક્ટ 20 મિનિટ આ તાંડવ ચાલ્યો, તેમ છતાંય પોલીસ આક્રમક ના બની અને આ લોકોને પકડ્યા નહીં. એના કારણે આ એક પત્રકારનું માથું ફૂટી ગયું છે. આ લુખ્ખા તત્વોએ માથું ફોડ્યું છે. ક્યાં ગયા ભાઈ અહીંયા?
માધ્યમ મોટું હોય કે નાનું હોય, આખરે પત્રકાર એક પત્રકાર જ કહેવાય છે. વાત કરીએ એક પત્રકારની, તો પત્રકારનું કામ તે દિવસ રાત એટલે કે 24 કલાક પોતાની ફરજ પર રહેવાનું હોય છે. આગ લાગે કે બોમ્બ ફાટે, કોઈ પણ પરિસ્થિતિમાં પત્રકાર હંમેશા સમાચારની ખોજમાં જ ફરતો રહે છે. આવો જ એક પત્રકાર જે Ahmedabad માં જ પથ્થરમારો થયો હતો કોંગ્રેસ કાર્યાલય પર, તેનું કવરેજ કરવા માટે ગયા હતા. પાલડી સ્થિત આવેલું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય પર જ્યારે એક પત્રકાર પોતાની ફરજ એટલે કે કવરેજ કરવા માટે ગયો હતો, તો એ પત્રકારને પર ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો એકબીજા ઉપર પથ્થરમારો કરતા હતા. આ પથ્થરમારો કરતા તે પત્રકારને માથાના ભાગ પર વાગતા ઈજા થઈ હતી. પરંતુ આ પત્રકારનો આરોપ છે કે મારા માથાના ભાગ પર વાગવા છતાં મેં પોલીસવાળાને જ્યારે કહ્યું કે હુમલો કરનાર વ્યક્તિઓને તમે પકડો, પરંતુ પોલીસ 20 મિનિટ સુધી આ તમામ દ્રશ્યો જોતી રહી, પરંતુ કાર્યવાહી ન કરી તેવો આરોપ. આ પત્રકાર જ્યારે ગરમ મિજાજથી બૂમાબૂમ અને ચીસાચીસ કરવા મળ્યો કે પોલીસવાળાઓ તમે બચાવો, આ 20 મિનિટ થઈ ગઈ, પરંતુ કોઈ પોલીસવાળાએ કોઈ કાર્યવાહી ન કરી તેવો આ પત્રકારનો આરોપ છે. શું છે સમગ્ર મામલો, આવ્યો જોઈએ આગળ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું ગુણવંત સરવૈયા, આપ જોઈ રહ્યા છો SWATANTRATA BHARAT SAMACHAR.
આ જુઓ સાહેબ, શું કરતી હતી પોલીસ? 20 મિનિટ તાંડવ ચાલ્યો હોય.
તમે જોઈ શકો છો, એક પત્રકારને પણ આ માથું એ કર્યું છે.
આ ગુજરાતની ધરતી પર ગાંધીના ગુજરાત ગુજરાતની અંદર ફેલાઈ.
જ્યારે કાર્યકર્તાઓ, બીજેપીના કાર્યકર્તાઓ જ્યારે બજરંગ દળના કાર્યકર્તાઓ, પોલીસ ક્યાંક ને ક્યાંક એ લોકોને મદદ કરી રહ્યો એવી રાખે છે.
શું કરતી હતી પોલીસ 20 મિનિટ
તમે જોઈ શકો છો, આ રિપોર્ટરને એના પોતાનો 20 મિનિટ સુધી પોલીસે તાંડવ જોતી રહી.
મારું માથું ફૂટી ગયું. આ શું કરતી હતી પોલીસ 20 મિનિટ સુધી? પોલીસ તાંડવ જોતી રહી. આ ગુજરાતની અંદર
આ તમે પોલીસને જોઈ શકો છો.
શું કર્યું પોલીસે? પોલીસ 20 મિનિટ સુધી જોતી રહી.
તમે જોઈ શકો છો કે આ પોલીસે ક્યાંક ને ક્યાંક બજરંગ દળના કાર્યકર્તાઓને મદદ કરી છે, એ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે.
20 મિનિટ સુધી આ મારું માથું ફૂટી ગયું. કોણ જવાબ આપશે? કોણ જવાબ આપશે ભાઈ સાહેબ?
તમે જોઈ શકો છો, એક પ્રેસ રિપોર્ટરને 1 વાગે હોવા છતાં.